ગઈ 9 તારીખે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનની અંદર અકસ્માત મોત દાખલ થયેલું, જેમાં અચાનક ત્રણ લોકોના મોત થવાથી હોસ્પિટલે એ લોકોને લાવેલા અને પ્રાથમિક તપાસ મુજબ એ લોકોએ કોઈ જીરા સોડા પીધી હતી અને એની અંદરથી જીરા સોડા પીધી હતી અને એને લીધે મૃત્યુ થયેલું, પરંતુ શંકાસ્પદ હતું અને અકસ્માત મોત દાખલ કરી અને તાત્કાલિક તપાસ એલસીબીને આપવામાં આવેલી. ત્યારબાદ જે એફએસએલમાંથી અભિપ્રાય આવ્યો, એ એફએસએલના અભિપ્રાય મુજબ અહીંથી અમે જે જે નમૂના મોકલેલા હતા એ નમૂનાને આધારે એની અંદર સોડિયમ નાઇટ્રાઇટની પ્રેઝન્સ આવતી હતી અને જે સોડિયમ નાઇટ્રાઇટની પ્રેઝન્સ આવેલી એના આધારે જે અકસ્માત મોતની જાહેરાત આપનાર વ્યક્તિને <clears throat> ફરિયાદ લઈ અને મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો. ત્યારબાદ અમારી એલસીબી ટીમ સતત સક્રિય હતી. એમની મદદમાં SOG, parole furlough, local town પોલીસની ટીમ મદદમાં હતી અને અમને આ બાબતમાં સફળતા મળી છે. જે વ્યક્તિ અમે પકડ્યા છે આની અંદર આરોપી તરીકે, અને અત્યારે અમારી જે પ્રથમ દર્શનીય જે તપાસ છે, આરોપીની કબૂલાત અને અન્ય જે જે પુરાવા મળ્યા છે, તો જે સોડિયમ નાઇટ્રેટ છે એ એમેઝોન ઉપર ઓર્ડર આપી અને મંગાવવામાં આવેલું અને ગઈ 21 તારીખે એ પાર્સલ આજે આરોપી હરિકિશન મકવાણા છે એમના એડ્રેસ ઉપર ડિલિવર થયેલું. ત્યારબાદ એ જે પદાર્થ છે એનો ઉપયોગ એમને ગઈ 9 તારીખે સાંજે કનુભાઈ ચૌહાણ જે છે કે જે બોલી શકતા નથી અને સાંભળી શકતા નથી, એમને જીરા સોડાની બોટલમાં ઉમેરી અને આપેલું અને ત્યારબાદ કનુભાઈએ એમના બીજા બે મિત્રો હતા એમને આપેલું અને ત્રણેય વ્યક્તિને તાત્કાલિક અસરથી લઈને હોસ્પિટલાઇઝ કરેલા. આ જે વ્યક્તિ આરોપી છે એ પોતે 20 વર્ષથી શિક્ષક તરીકેની નોકરી કરે છે. અગાઉ કચ્છમાં હતા અને 2018થી જે સણાલી ગામ છે ત્યાં પ્રાથમિક શિક્ષક તરીકે નોકરી કરે છે. એમના પત્ની પણ શિક્ષિકા છે અને જે આરોપી છે એમને પોતાને અમુક સમયથી પોતાને આત્મહત્યાના વિચાર આવતા હતા. એ બાબતની એમને એમના પત્ની જોડે પણ ચર્ચા કરેલી અને એ બાબતમાં એમના પત્નીને બધા દુઃખી પણ થયેલા. એટલે આજે પાર્સલ મંગાવેલું એ પત્ની, એમના પત્નીએ એમને ડિસ્ટ્રોય કરાવેલું, પરંતુ એમને છાનામાના એક ડબ્બીની અંદર જે સોડિયમ નાઇટ્રેટ છે એ બીજા ડબ્બીની અંદર સાચવીને રાખેલું અને તે દિવસે કનુભાઈ ચૌહાણને આ જીરા સોડામાં મિલાઈને આપેલું. જીરા સોડામાં મિલાઈને આપવાનું કારણ એ હતું કારણ કે કનુભાઈ ચૌહાણ બોલી શકતા નથી, સાંભળી શકતા નથી, એટલે પીધા બાદ જો કંઈ અસર થાય, હોસ્પિટલ લઈ જવાના આવે તો પોતે બીજા કોઈને કહી શકે નહીં, કારણ કે પોતે બોલી શકતા નથી, સાંભળી શકતા નથી, દિવ્યાંગ છે, કોઈને કહી ન શકે, એ માટે એમને ટાર્ગેટ કરવામાં આવેલું. અને બાકીના જે બે વ્યક્તિ છે એ આજે આરોપી છે એમના કોઈ ટચમાં નથી, પરંતુ કનુભાઈના મિત્ર હતા અને કનુભાઈએ એમને આપ્યું અને એ લોકો પણ બિચારા ભોગ બન્યા.
સાહેબ.
બોલો.
સાહેબ, આ જે આરોપી છે એ આત્મહત્યાનો પ્રયાસ કરવાની જે વાત કરો છો, શા માટે આત્મહત્યા કરી, એ કોઈ ખુલાસો થયો?
આરોપીની વિરુદ્ધમાં એક ગુનો દાખલ થયેલો છે પાટણમાં અને એ પાટણનો જે કેસ છે એ અત્યારે કોર્ટમાં ચાલવા ઉપર છે. આરોપીને અમુક અમુક સમયે મુદતો આવે છે અને એ બાબતમાં એ ટેન્શનમાં સતત રહેતા હતા. આરોપીના પિતાનું પણ અમુક મહિનાઓ પહેલાં અવસાન થયેલું છે, એ બાબતમાં પણ એ સતત ટેન્શનમાં રહેતા હતા. અને જે સુસાઇડની વાત છે, તો જો ફક્ત સુસાઇડ કરે અને કોઝ ઓફ ડેથની અંદર એ સુસાઇડ સાબિત થાય તો જનરલી જે વીમા કંપનીઓ છે એ વીમો એને પકવવામાં તકલીફ પડે એના પરિવારજનોને મળવામાં. એટલા માટે સોડિયમ નાઇટ્રેટની જે વાત છે એ એમને સરખેજમાં જે અગાઉ કેસ બનેલો ભુવાવાળો, એ એમને સમાચાર માધ્યમો દ્વારા બહુ ડિટેલમાં જાણેલું અને એમાં એમને એવો અંદાજ હતો કે સોડિયમ નાઇટ્રેટથી જો ડેથ થાય તો પ્રાઇમરી જે ડેથ છે એ cause of death generally cardio respiratory arrest કે એ પ્રકારના બની શકે. એટલા માટે જો પોતાને પોતે પણ સુસાઇડ કરે તો ફ્યુચરમાં વીમા કંપની દ્વારા જે પરિવારજનોને વીમો મળવા પાત્ર હોય એની અંદર વીમા કંપની કોઈ પણ પ્રકારનું ઓબ્જેક્શન ન લઈ શકે, એ માટે આ જે વ્યક્તિ છે કનુભાઈ ચૌહાણ, એમને ટાર્ગેટ કરવા.